નમસ્કાર મિત્રો, હું ભરત ગઢિયા. હમણાં જે મેં પોસ્ટ મૂકેલી કે આપણે જે કીટ વિતરણનું કાર્ય શરૂ કરેલું છે, તો આજે પ્રથમ કીટનો ફોન આવી ગયેલો છે. ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ત્યાં એક બાવાજીનું પરિવાર છે, કમુબેન મથુરદાસ ગોંડલિયા, જેમના બાજુમાં રહેતા રમેશભાઈ ગોરધનભાઈ વેકરિયાએ મને કોલ કરેલો અને કીધેલું કે અમારે ત્યાં એક માળી બુઝુર્ગ છે, જેમને આગળ પાછળ કોઈ છે નહીં, એમનો દીકરો કોરોનામાં એક્સપાયર થઈ ગયેલો. તો આજે તેમની પ્રથમ કીટ હું ત્યાં ગામડે મોકલાવી રહ્યો છું.
કીટમાં મિત્રો ખાંડ, દાળ, પૌવા, ગોળ, બિસ્કિટ અને ઘઉંનો લોટ. કેમ કે ઘઉંનો લોટ એટલા માટે રાખ્યો છે કે હવે તેમને દળાવવા જવાની પણ તકલીફ છે, એટલે ડાયરેક્ટ લોટ જ આપી દીધો છે. બેસન છે, મરી મસાલા છે અને તેલ છે, મમરા છે, ચા પત્તી.
કીટ બનાવી છે. જો એમાં કાંઈ પણ ફેરફાર કરવા જેવો લાગતો હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયાને બને તેટલો શેર કરજો, જેથી બીજા પણ લોકો સુધી પહોંચી શકે અને કોઈ જરૂરિયાતમંદની જરૂરિયાત પૂરી થાય. જય શ્રી કૃષ્ણ.